નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
હવામાન સમાચાર. આવનારા 5 દિવસ માટે આ જિલ્લામાં ઓરેન્જ યલો એલર્ટની જાહેરાત હવામાન વિભાગે કરી. રાજ્યભરમાં ગરમીએ કહેર વર્તાવ્યો છે. કેટલાક જિલ્લાઓમાં તો પારો 43 ડિગ્રીને પાર પહોંચ્યો છે. કાળઝાળ ગરમી અને આકરા તાપથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે, ત્યારે આગામી 5 દિવસ હીટ વેવ અને એલર્ટની આગાહી કરવામાં આવી છે. હીટ વેવની આગાહી વચ્ચે તંત્રએ લોકોને સાવચેત રહેવા અને સ્વાસ્થ્યનું ધ્યાન રાખવા અપીલ કરી છે. બપોરના સમયે કામ વગર ઘરમાંથી બહાર ન નીકળવા અપીલ. પ્રાપ્ત માહિતી અનુસાર હાલ રાજ્યભરમાં અંગ દઝાડતી ગરમી પડી રહી છે. આગ ઝરતી ગરમીના કારણે બપોરના સમયે રોડ રસ્તા સુમસાન જોવા મળી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સુધી હીટ વેવની આગાહી કરવામાં આવી છે. આ સાથે હવામાન વિભાગે લોકોને બપોરના સમયે કામ વગર ઘરમાંથી બહાર ન નીકળવા અપીલ કરી છે. સાથે જ સ્વાસ્થ્યનું વધુ ધ્યાન રાખવા નાગરિકોને સૂચન કર્યું છે. કાળઝાળ ગરમીમાં બાળકો અને સિનિયર સિટીઝનની વિશેષ કાળજી રાખવાનું સૂચન કર્યું છે. રાજ્યમાં છેલ્લા 24 કલાક દરમિયાન સુરેન્દ્રનગર 45.5 ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર રહ્યું છે, જ્યારે 11 શહેરોમાં તાપમાન 41 ડિગ્રીથી વધુ નોંધાયું છે. અમદાવાદ, kutch, સૌરાષ્ટ્ર, આણંદ, સુરત, વલસાડ, નડિયાદમાં ગરમીનો કહેર રહેવાની આગાહી છે. જામનગરમાં પણ તાપમાન 38.8 ડિગ્રી સુધી નોંધાયું છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ 10 સીબીએસઈ બોર્ડ, ધોરણ 11-12 gujarat બોર્ડ.
Science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number 9825606503, 8758998877. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, www.divyabrahmlok.com. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.